નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી gujrat. આજે સર્વપ્રથમ ઘણા વર્ષો પછી તમારી વચ્ચે ફેસબુક લાઈવ થઈ અને આભાર માનવા માટે આવ્યો છું. આમ તો અનેકવાર આપણી સભાઓ, આપણી મિટિંગો થાય, પરંતુ આજે આભાર એટલે માનવા આવ્યો છું કે રાતના ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં એક વિચારધારા સાથે, એક વિચાર સાથે નવો અધ્યાય શરૂ કરવા માટે આપણે ત્રણ વાગે સભા બોલાવી અને એમાં પણ ગામડે ગામડેથી તમામ યુવાનો, માતાઓ, વડીલો, તમામ લોકો આ સંમેલનમાં જ્યારે હાજરી આપવા આવ્યા ત્યારે તમારો બધાનો આભાર. આભાર એટલે કહું છું કે ધોળા દિવસે બોલાવે, ભાડા આપવામાં આવે કે જમવાનું આપવામાં આવે તોય કોઈ ના આવે, અને અહીંયા કોઈ જ વ્યવસ્થા વગર, ના કંઈ આપ્યું, ના ભાડું, ના જમવાનું, ના કંઈ નહીં, તેમ છતાં સ્વયં પોતાની જવાબદારી સમજી અને આખો સમાજ, સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, તમામ લોકો આવ્યા, એટલે એના માટે આભાર માનવો જ પડે. ગઈકાલે એટલે આભાર ના માન્યો કે બધા ઘરે જઈને સૂઈ ગયા હશે, કારણ કે આખી રાત જાગ્યા હતા. અહીંથી જેને અમદાવાદથી દૂર જવાનું હતું, લાઈક જેને પાટણ, બનાસકાંઠા, કચ્છ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, જામનગર, વડોદરા, પંચમહાલ, ભરૂચ, મહીસાગર, આણંદ, સુરત, નવસારી ત્યાં જવાનું હતું. એ લોકોને તો ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ કલાકનો એ ટ્રાવેલનો સમય હશે. એની સાથે એ અમદાવાદ, Gandhinagar, ખેડા, મહેસાણા, એટલે સમગ્ર ગુજરાતના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મારા યુવાનો, તમામ વડીલો, બધા જ આખા ગુજરાતમાંથી આવ્યા. દોસ્તો, જે સંગઠન છેલ્લા ચૌદ પંદર વર્ષથી આપણે લોકોએ એ ચલાવીએ, એમાંથી મોટા ભાગના હજુ એના એ જ લોકો એક સાચી ઈમાનદાર સમાજ ઉત્થાનની, સર્વાંગી વિકાસની વિચારધારા લઈને આપણે વર્ષોથી કામ કરી રહ્યા છીએ. અને એના એ જ યુવાનો, એના એ જ વડીલો, એ જ બધા વારંવાર આવે છે. ત્યારે તમારો બધાનો આભાર માનું અને આભાર એની સાથે આપણા તમામ સામાજિક આગેવાનોનો માનું કે કોઈ મિનિસ્ટર હતા, કોઈ માજી મિનિસ્ટર હતા, કોઈ સંસદ હતા, કોઈ માજી સંસદ હતા, કોઈ ધારાસભ્ય હતા, કોઈ માજી ધારાસભ્ય હતા, કોઈ તાલુકા પંચાયતના સભ્યો હતા, કોઈ જિલ્લા પંચાયતના સભ્યો હતા, કોઈ પ્રમુખો હતા, કોઈ સરપંચો હતા. તમામ આગેવાનો જેણે વર્ષોથી આ સમાજની સેવા કરી છે, જેણે આવી કોઈ એકતાની કલ્પના કરેલી, એ લોકો આખી રાત બેઠા. જ્યાં સુધી કાર્યક્રમ સંપૂર્ણપણે પૂરો ના થયો ત્યાં સુધી તમામ એક ધાર્યું બેઠા. છ છ કલાક, સાત સાત કલાક કોઈ કાર્યક્રમ ચાલે અને એમાં બેસવું એ અદ્ભુત ઘટના હતી. અને એની સાથે તમામ મીડિયા જગતના મિત્રોનો આભાર માનવો પડે કે આખી આખી રાત મીડિયાના મિત્રો, તમામ ન્યૂઝ ચેનલો, તમામ લોકોએ લાઈવ ચલાવ્યું.
અને તમામ લોકોએ એક વાત જે વિચારધારાથી વિચારધારાને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સમર્થન આપ્યું. પહેલી વાર એવું થયું હશે કે ગુજરાતમાં મોટાભાગના ગુજરાતીઓ જે આ સંમેલન જોવા માટે પણ જાગ્યા છે. આ દેશની આ ત્રીજી ઘટના છે અને ગુજરાતની પ્રથમ ઘટના છે. એક વાત હતી, જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ તમામ લોકો, આખો દેશ જાગ્યો હતો. બીજી ઘટના હતી જેપીનું આંદોલન, જયપ્રકાશ નારાયણ જેમણે એક રાત્રિ જનસભા બોલાવીને આખી રાત લોકો જાગેલા. પણ આ બંનેમાં એકવાર જીતનો, આઝાદીનો આનંદ હતો, બીજી વાર પીડા માટે ભેગા થતા હતા, કંઈક અન્યાય થતો હતો એની સામે ભેગા થતા હતા. ત્રીજી બનાવ એવો હતો કે જ્યાં કંઈક મેળવવાની ભૂખ સાથે ભેગા થયા, કંઈક ખૂટે છે, કંઈક તકલીફ છે એ વાત લઈને ભેગા થયા, આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરીને ભેગા થયા. અને રાત્રે ત્રણ વાગે જ્યારે આ ઘટના બની ત્યારે એટલું સમજી લેજો, જે જે લોકો હાજર હતા એ બધા જ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા છે. આપણે બધાએ એ ઐતિહાસિક ક્ષણના સાક્ષી છીએ. અને આપણે જે વાત મૂકી હતી બે હજાર સોળમાં વ્યસન મુક્તિની, એમાં પણ આપણે સફળ રહ્યા. સાથે હવે આપણે જે વાત મૂકીએ છીએ તમામ દિશાઓના વિકાસની, શિક્ષણની એક સરસ્વતી ધામ બનાવી રહ્યા છીએ, જ્યાં યુપીએસસી જીપીએસસીના ક્લાસ ચાલતા હશે, જ્યાં દીકરા દીકરીઓને રહેવાની જમવાની વ્યવસ્થા હશે, જ્યાં અદ્યતન લાઇબ્રેરી હશે, જ્યાં વિદેશ અભ્યાસ, વિદેશ નોકરી અને એના માટેનું માર્ગદર્શન હશે, જ્યાં પ્રાઇવેટ સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટરની નોકરીઓ અને પ્રાઇવેટ સેક્ટરના ધંધાઓની માર્ગદર્શનની વ્યવસ્થા હશે, જ્યાં તમામ ક્ષેત્રે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે એની તૈયારીની વાત હશે. એટલે એવા ભવનની કલ્પનાથી આપણે આ ભૂમિપૂજન કર્યું જ્યાં સમાજની સર્વાંગી વિકાસની દિશા નક્કી થતી હોય અને એના માટે આપણે બધા એકત્રિત થયા હતા. અને એમાં આવનારી પેઢીએ બાળકોના હાથે આપણે ભૂમિપૂજન કરાયું. સંદેશો બહુ ક્લિયર હતો કે જેનું ભવિષ્ય ઉજ્જવળ કરવું છે, જેને સમૃદ્ધ જોવા છે, જેને શિક્ષિત બનાવી અને એને આગળ લઈ જવા છે, એના જ હાથે એના જ બિલ્ડિંગનું ભૂમિપૂજન કરાયું. એટલે નાના ભૂલકાઓ જોડે આપણે ભૂમિપૂજન કરાયું. સાથે જ્યારે હું વાત કરું છું શિક્ષણ અને સંસ્કાર બંને ભેગું હોય. દોસ્તો, જ્યાં શિક્ષણ હશે, જ્યાં સંસ્કાર હશે, ત્યાં ના એબ આવશે, ના ખોટો અહમ આવશે, ના કોઈ ખોટા દેખાડા આવશે. ઘણા બધા એવું કહે કે બંધારણ કેમ? તો બંધારણ એટલે કે ખોટા ખર્ચા, ખોટા દેખાડા, ખોટા રિવાજો, આના કારણે સામાન્ય મધ્યમ વર્ગના જેને પોસાતું નથી એવા લોકો ક્યાં વાજે પૈસા લાવતા હતા, ક્યાં જમીનો વેચતા હતા. એટલે મૂળ તો પ્રસંગ હોય આનંદનો, પણ દેખાડામાં એ દેવામાં ડૂબી જાય તો શું થાય? એટલે એવા ખોટા ખર્ચાના ખોટા દેખાડામાંથી બહાર નીકળવા માટે એક સમાજ એક રિવાજ આ એટલે આપ્યું કે એક સમાજ એક રિવાજ ને એક સન્માન. એક રિવાજ હશે એક સમાજનો તો સન્માન બધાનું સરખું જ હશે. કોઈએ લાંબા જોડે ટૂંકો જાય મરે નહીં માદો થાય એ પ્રકારની જે પરિસ્થિતિ હતી એમાંથી બહાર નીકળવા હતા, એટલે જ આપણે આ બંધારણ બનાવ્યું. કોઈ એવા રિવાજો જેનાથી ખોટા ખર્ચા થાય, અને આનો ફાયદો અત્યારે નહીં ખબર પડે, એક બે વર્ષ જવા દો, એક બે વર્ષ પછી તમને ખબર પડશે કે કેટલો ફાયદો થયો આપણાને. આનો ફાયદો ખૂબ થવાનો. બીજું આપને કહું કે તમામ સમાજો, તમે જો સ્વામિનારાયણ સંપ્રદાય હોય, સ્વાધ્યાય પરિવાર હોય, દર મહિને એક બે વાર એમના સત્સંગ ચાલતા હોય છે. આ સત્સંગ શું છે? એ સંસ્કારોનું સિંચન કરે છે. જ્યાં ધાર્મિક મેળાવડા હોય, જ્યાં ધર્મની વાત થતી હોય, ત્યાં જવું જ જોઈએ. અને આપણી